નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજનો વિડીયો આપ સૌ માટે ખૂબ જ અગત્યનો અને ઉપયોગી નીવડશે. આજના વિડીયો દરમિયાન આપણે જોઈશું કાંસ્ય થેરાપી. આ થેરાપી છે શું, તેમના ફાયદાઓ શું છે, તેમજ આપણા શરીરમાં એ કામ કઈ રીતે કરે છે. આજે હું કોઈ નવી વાત નથી કરવાની, લગભગ હજારો વર્ષો જૂની જે આપણી પદ્ધતિ છે એના વિશે જ વાત કરવાની છું. એક કાંસાના વાસણથી આપણા શરીરમાંથી કઈ રીતે ગંદકી દૂર કરી શકાય છે તેની વિશે વાત કરીશું. જો હું અત્યારે વર્તમાન સમયની વાત કરું તો હવે તો એવા ઇલેક્ટ્રિક મશીન મળે છે જેમાં સીટ હોય અને સામે kasa ni thali રાખેલી હોય, બે પગ ત્યાં સેટ કરી દેવાના, ઇલેક્ટ્રિક મશીન એની મેળે ફરે અને પગના તળિયામાંથી આપણા શરીરનો કચરો છે દૂર થતો જાય. તેમાં ઘણી જગ્યાએ હવે તો આ સેન્ટર ખોલેલા હોય છે, એમાં આપણે જઈ શકાય છે. લગભગ મશીન તો હજારો રૂપિયાનું આવે છે, તો કદાચ ખરીદી ન શકાય પણ તમે જઈ ચોક્કસથી શકો. ઇમેજ પણ બાજુમાં બતાવેલી છે. એવી જ રીતે આપણે પગના તળિયામાં મસાજર આવે છે, તો એના પણ એવા મસાજર હવે આવે છે કે kasa ni vatki હોય ને એના પગના તળિયામાં તમે ફેરવો અને તમે ઇઝીલી ઇલેક્ટ્રિક મશીનથી કરી શકો. એ પણ તમને કદાચ ઓનલાઈન મળી શકે. હવે આપણી પાસે પેલું જવાનો સમય પણ નથી, મસાજર પણ નથી, પણ શરીરની ગંદકી તો દૂર કરવી છે. કઈ રીતે દૂર થશે હું આગળ ઉપર વાત કરીશ. તો આપણે ઘરમાં જ બેસીને જોશે એક kasa ni vatki, ગાયનું ઘી વધારે સારું છે, કારણ કે વાત, પિત્ત, કફ ત્રણેય પ્રકૃતિ માટે બેસ્ટ છે. જો એ ન હોય તો નાળિયેરનું તેલ અથવા સરસવનું તેલ, બસ આ બેથી ત્રણ વસ્તુનો તમને જરૂર પડશે અને આગળ ઉપરનું પ્રેક્ટિકલ બતાવું કે કઈ રીતે કરવાનું છે. જો તો આપણને જરૂર પડશે kasa ni vatki, જેને મેં ઘીથી ગ્રીસ કરેલી છે, અને ગાયનું ઘી. જેને પહેલાં આ વસ્તુ કરવી હોય એના પગમાં સિમ્પલ પહેલાં તેલ અથવા ઘીથી સાફ કરેલા પગ ઉપર આ રીતે કરી લેવાનું. ખાલી kasa ni vatki વગર પણ તમે સૂતા પહેલાં દસ મિનિટ મસાજ કરો તો ઇનફ છે. હવે આ રીતે છે એની ઉપર આમ તમને હાથ દુખતા હોય, ઘરમાં વડીલો જ રહેતા હોય, આ કરવું ન હોય તો તમે મશીન છે અથવા વાઇબ્રેટરનો ઉપયોગ કરી શકો છો. જો ધીરે ધીરે દેખાશે કે આ છે એ ગંદકી છે. હવે સવાલ એ થાય કે કાંસું જ કેમ? તો કાંસામાં એવી તાકાત છે કે જે આ એસિડિક છે, એક જાતનું ઝેર છે, તો એ ઝેરને રિએક્ટ કરવાની કાંસામાં તાકાત છે, માટે આપણે કાંસાથી ઘસીએ છીએ આખા પગમાં. જેને પણ પિત્તનો કોટો હોય, સાથે સાથે હું જણાવતી રહીશ કે આ આપણને કામ કઈ રીતે લાગે. તો કે એક તો આ શરીરમાં વધારાની ગરમી છે એને દૂર કરે છે. જો તમે જોઈ શકો છો, સાથે સાથે તમે પગ જોતા જાશો તો આ વાત, પિત્ત, કફને બેલેન્સ કરે છે. અત્યારે તમે જોશો કે યંગસ્ટરને ધોળાવાળ, તો એ શું સૂચવે છે? શરીરની વધારાની ગરમી છે, આંખોમાં બળતરા, આંખો નીચે કુંડાળા છે, ચશ્મા આવી જાય છે, પાચન શક્તિ નબળી હોય છે, એસિડિટી, છાતીમાં બળતરા, પેટમાં બળતરા, અનિદ્રા, ચિંતા, તણાવ. જો આ જોત જોતામાં પગને તમે જોઈ શકો છો. હજી દસ મિનિટ માલિશ કરશું તો તમને આ બધી વધારાની ગરમી જ છે. જો આ શું છે?
આ એક જાતનું ભેગું થયેલું એસિડ છે જે શરીરમાં બિનજરૂરી કચરો હોય એ આપણે આ રીતે બહાર કાઢીએ છીએ. રિલેક્સ. જે લોકોને શરીરમાં વાયુનો પ્રકોપ વધારે હોય, પિત્તનો પ્રકોપ વધારે હોય, ઇમ્બેલેન્સ હોય ત્રિદોષ, તો આ ખાસ થેરાપી કરવાની. કોઈ પણ ઉંમરની વ્યક્તિ, નાના બાળકને પણ તમે આ સરળતાથી કરી શકો. શરીર માટે ખાલી રાત્રે સૂતા પહેલાં દસ મિનિટ આપો. રેગ્યુલર આ મસાજ કરશો તો તમને ઘણી ઇફેક્ટ પડશે. આમ તો એના કોઈ જ ગેરફાયદા નથી, પણ કદાચ તમે આ થેરાપી કરો પછી તમને રિલેક્સેશન ફીલ થવું જોઈએ, તમારા તળિયા છે નોર્મલ થવા જોઈએ. જો તમારા તળિયા છે વધુ પડતા ગરમ અથવા વધુ પડતા ઠંડા થઈ ગયા હોય તો આ થેરાપી તમારે ઇમિડિયેટ બંધ કરી દેવાની. રેગ્યુલર ન કરો તો અઠવાડિયામાં તમે ત્રણ ચાર દિવસ કરી શકો. કફનો કોટો હોય તો નહીં કરવાનું, પ્રેગ્નન્સીમાં તમારા ડૉક્ટરની સલાહ લઈને કરવાનું. બાકી એ સચ આ થેરાપી કોઈ જ નુકસાન નથી, ફાયદા ન થાય તો કાંઈ નહીં, નુકસાન તો છે જ નહીં. તો આશા રાખું છું આજથી જ આ થેરાપીનો તમે અમલ કરશો. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.